આજકાલ નાના બાળકોને વધારે શું ગમે? નિશા, આજનો તારો ક્વેશ્ચન છે, આજકાલ નાના બાળકોને વધારે શું ગમે છે?
ઓ, કોઈ ક્વેશ્ચન હોતો હશે?
લે.
સિમ્પલ જ આન્સર છે એનો, ટોયઝ.
ટોયઝ?
હમ.
આજકાલ નાના બાળકોને ટોયઝ ગમે છે, પણ એનાથી પણ વધારે એક વસ્તુ ગમે છે, એ શું છે? હાલ ફટાફટ આનો આન્સર આપી દે. સાચી વાત છે તારી, ટોયઝ તો બાળકોને વધારે ગમે જ છે, પણ હજી એક એવી વસ્તુ છે જેનાથી બાળકો દૂર નથી જઈ શકતા, એ શું હશે?
Teddy bear.
Teddy bear? તો એ ટેડી બિયર તો I think હવે ટોયઝમાં જ આવે છે હો.
પણ એને સોફ્ટ હોય ને એવું બધું કહેવાતું હોય ને.
ટોયઝ કહેવાય, પણ આજે એક એવી વસ્તુ છે, આનો તારે ફટાફટ આન્સર આપવાનો છે. અને દોસ્તો, તમારા માટે આવા નવા નવા ક્વેશ્ચન, નવા નવા ઉખાણા અમે લઈને આવીએ છીએ, તો ફટાફટ દોસ્તો તમે આ વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને શેર કરવા ના ભૂલતા અને ખાસ કરીને પેજને ફોલો કરી દેજો. અને તમારા બાળકોને આજકાલ વધારે શું ગમે છે તમે નીચે કોમેન્ટ કરીને પણ જણાવી શકો છો. પણ એની પહેલા નિશા, તારે આન્સર આપવાનો છે. હાલ ફટાફટ આનો આન્સર આપી દે ને તને એક હિન્ટ આપું દઉં, મસ્તીની હિન્ટ.
હિન્ટ?
હા, એક હિન્ટ.
તો પડે ને તારે મને હિન્ટ.
ઓકે, હવે આજની તારી હિન્ટ એ છે કે બાળકોને એ વસ્તુ વધારે એટલે ગમે છે કે વોટેવર, કે એને વધારે એ વસ્તુથી લગાવ એટલે છે, જમવા બેઠા હોય ને જમવા, તો એ વસ્તુ એની પાસે હોય. હાલ.
જમવા બેસે તો એની પાસે હોય?
હા, તો એની પાસે જ હોય, તો જ ઈ જમે.
શું એને મમ્મી?
એના મમ્મી તો હોય જ, એ બે ઝાપટું માટે તૈયાર જ હોય. પણ અત્યારે એક બહુ એવી વસ્તુ આવી ગઈ છે કે જે બાળકોને વધારેમાં વધારે જરૂર પડે છે, તો જ ઈ જમે, તો જ ઈ રમે અને તો જ ઈ છે ને કે ભાઈ એમ કહે કે ભાઈ હવે આના વગર મારે હાલે એમ જ નથી, એવું છે. અને
ટૂંકમાં છોકરાઓ જે બાળકો હોય છે એડિક્ટેડ થઈ જાય છે એ વસ્તુથી એમ.
હા, એડિક્ટેડ થઈ જાય. હવે તો તને ખબર પડી જ જવે છે. હવે તો તું આ કયા કયા કાળમાં રહેસ તું? આદિ માનવમાંથી આવી, આદિ માનવ કાળમાંથી આ વસ્તુ તો વાત કરે. હવે તો આવા આવા તો કેટલા બધાની તો કોમેન્ટો આવી ગઈ છે અત્યાર સુધીમાં, તો ફટાફટ આન્સર આપી દે હાલ.
એડિક્શન એ પણ નાના બાળકો, ઓનલી ખાલી નાના બાળકોને જ હોય છે.
હા, એ તો નાના બાળકોને વધારે હોય છે, પણ અત્યારે તો મોટાઓને એડિક્શન થઈ જાય, પણ નાના બાળકોને બહુ જ વધારે હોય છે.
એટલે છે શું, કોઈ વસ્તુ છે કે?
વસ્તુ, વસ્તુ હાલ.
એટલે પણ કેવી વસ્તુ એમ કહું છું.
વસ્તુ છે. હવે તને કેવી વસ્તુ છે એ કહી દઉં તો પછી તને આનો આન્સર ખબર પડી જાય. હાલ તો હવે તને બીજી એક હિન્ટ આપી દઉં છું. હવે કેવી વસ્તુ છે એમ કીધી ને, એ વસ્તુ તારી સામે જ છે હાલ.
કોણ, તું?
હું તો તારી સામે જ ઊભો છું એમ નહીં, હું કઈ બાળકોને થોડુંક એડિક્ટ થઈ જાઉં કે ભાઈ જમવા બે તો.
ના, એટલે બધા ચિલ્ડ્રન્સ તારા વિડીયો જોતો હોય ને, આપણે બહાર જાય ત્યારે નથી હોતા આપણી પાસે.
હા, એ વસ્તુ અલગ છે. હવે આનો તો જવાબ આપી દે ફટાફટ, ટાઈમ નથી મારી પાસે બહુ.
મારી સામે જ છે એ વસ્તુ એમ.
હા, તારી સામે જ છે. હા.
શું, મોબાઈલ?
મોબાઈલ.
અચ્છા, હા, સમજી ગઈ, સમજી ગઈ. નાના છોકરા જમવા બેસે તો એમ કે મમ્મા મોબાઈલ દેતો, એવું કરે તો કા પછી એના મમ્મી એના સામેથી જ મોબાઈલ દઈ દે, કેમ કે તો જ ઈ જમવા બેસે, તો જ ઈ રે, રોતા હોય તો એને મોબાઈલ દઈ દે, એવું તો કહેવા માંગસ ને?
હા. હમ. હા, સાચી વાત છે. તો બધાના બાળકોને, આજકાલના બાળકોને વધારે ગમે છે મોબાઈલ.
મોબાઈલ.
તો દોસ્તો, તમે પણ નીચે કોમેન્ટ કરીને જણાવી દો, શું બાળક મોબાઈલ લઈને જ બેઠું હોય છે કે નહીં?
બાકી આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.
જય હિન્દ.
ફોલો કરવાનું ના ભૂલતા. રાધે રાધે.